જય માતાજી, જય માતાજી. આપણે આવી ગયા છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં તલની હરાજીમાં. તલના શું ભાવ છે તે મિત્રો આપણે હરાજીમાં જઈને જાણી લઈએ. હરાજી શરૂ થઈ જશે મિત્રો, હાલો હરાજીમાં.
મોટુભાઈ ચોવીસો છે આવે. પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ એંસી પંચાવન નેવું પચીસો પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું સત્યાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચાવન નેવું પંચાણું અઠ્યાવીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા અઠ્યાવીસ ચાલીસ અઠ્યાવીસો ચાલીસ રૂપિયા પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર સિત્તેર રૂપિયા પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ઓગણત્રીસ પાંચ દસ પંદર વીસ વીસ રૂપિયા ઓગણત્રીસો વીસ રૂપિયા.
લે લેવા દઈએ પણ હું થઈ જાઉં. હાલો, રાહુલ, હા, તે કાંટો કરીને અઠ્યાવીસ નંબર હો, ટેમ્પાની હારવાર છે.
ઓગણત્રીસો વીસ રૂપિયા કાળા તલના, ઓગણત્રીસો વીસ.
હે, એક જણ અહીંયા રોકાવ દાદા. એટલે હજી આમ તો વાંધો નહીં, કાંટો કરીને જવા દો, પછી આવતા રહેજો. હાલો હાલો, કાંટો કરીને ફટાફટ જવા દો, પછી હરખું કરજો.
સત્તર પાંત્રીસ સત્તરસો પાંત્રીસ આરવી ના કરો.
સત્તરસો પાંત્રીસ ધોળા તલના, સત્તરસો પાંત્રીસ.
હાલે હાલે આપી કે ચૌદસો ચૌદસો રૂપિયા ચૌદસો રૂપિયા ચૌદસો. હાલે એટલું બધું ન હોય. તેરસો કે તેરસો રૂપિયા તેરસો રૂપિયા તેરસો
હા, તેરસો માં જાય. તમારે વિશ્વાસ ને કે લેવાનું હોય તો તેર ઓમ જાય છે.
તેરસો મોન્ટુભાઈ તેરસો રૂપિયા તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચાસી એંસી પંચાસી નેવું પંચાણું ચૌદ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ રૂપિયા ચૌદસો ને પચીસ રૂપિયા પચીસ રૂપિયા.
કાળા છવી ઉતાર, કાળા છવી ઉતાર. બે વાર ઊભું જ ભરી લેવાનું છો. અઠ્યાવીસ નંબર ના આવ્યા છે બે વાર.
ચૌદસો પચીસ રૂપિયા, ચૌદસો પચીસ મીડિયમ તલ, ચૌદસો પચીસ.
તારે કયું લખવાનું છે? યોગેશ્વર.
પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સત્તર પંચાવન આપી સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું સત્તરસો નેવું રૂપિયા નેવું રૂપિયા.
હાલો હાલતા રહ્યો, હાલતા રહ્યો. સત્તરસો નેવું, સત્તરસો નેવું.
સાઠ સિત્તેર એંસી પંચાવન નેવું પંચાણું અઠ્યાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન સાઠ સાઠ અઠ્યાવીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ પંચાવન સાઠ પાંઠ પાંઠ રૂપિયા અઠ્યાવીસ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું ઓગણત્રીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ત્રીસ રૂપિયા ઓગણત્રીસો ત્રીસ રૂપિયા ત્રીસ.
ઓગણત્રીસો ત્રીસ, ઓગણત્રીસો ત્રીસ કાળા તલના.